રાજકોટ એક હજાર ચારસો છ રૂપિયાથી બે હજાર પિસ્તાલીસ રૂપિયા ધ્રોલ એક હજાર ત્રણસો એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો અગિયાર રૂપિયા જેતપુર એક હજાર પાંચસો ત્રીસ રૂપિયાથી બે હજાર પંચાવન રૂપિયા પોરબંદર એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર છસો બોતેર રૂપિયા અમરેલી એક હજાર ત્રણસો બેતાલીસ રૂપિયાથી બે હજાર બસો પાંત્રીસ રૂપિયા પાટણ એક હજાર પાંચસો એક રૂપિયાથી એક હજાર નવસો અગિયાર રૂપિયા જુનાગઢ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી બે હજાર એકસો બત્રીસ રૂપિયા જોઈએ આગળ જામજોધપુર એક હજાર રૂપિયાથી બે હજાર ને બે રૂપિયા મેસાણા એક હજાર આઠસો પાંચ રૂપિયાથી બે હજાર વીસ રૂપિયા બોટાદ એક હજાર પાંચસો બત્રીસ રૂપિયાથી બે હજાર રૂપિયા બાબરા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર નવસો બાવન રૂપિયા બજારમાં તેજી જોવા મળી રહી છે ખેડૂત મિત્રો મગફળી મોરબી एक हज़ार तेन सौ बावन रुपया बी हज़ार ने पाँत रुपया मेंंदेड़ा एक हज़ार सौ रुपया एक हज़ार सात सौ चालीस रुपया विसावदर एक हज़ार तेन सौ पिस्ताली रुपया एक हज़ार नौ सौ पंचाणु रुपया भचाव एक हज़ार तेन सौ बावन रुपया एक हज़ार नौ सौ तौर रुपया रापर एक हजार तन सौ वीस थी एक हजार नौ सौ एक रूपये विसनगर एक हजार चार सौ एक हजार आठ रूपया गोंडल एक हजार बसो एक रुपया एकवी रूपया दाहोद एक हजार तन सौ थी एक हजार आठ सौ नेव रुपया तो खेड मित्रों આજના સફેદ તલના બજાર ભાવ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો અને તમારે કયા પાકના ભાવ જાણવા છે તે પણ જરૂર લખજો